ટ્રેડિશનલ લુકમાં. તો હાલો મેળાની મોજ માણીએ. મિત્રો, ગોદાન એ જ મહાદાન. તો
થાકી જાઓ એટલે પોરબંદરની ચોપાટી આવજો, ઠંડો ઠંડો પવન અને
હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પોરબંદર લોકમેળાનો આજે ચોથો દિવસ અને આજે આપણે આવી ગયા છે આપણા ટ્રેડિશનલ લુકમાં. તો હાલો મેળાની મોજ માણીએ. મિત્રો, ગોદાન એ જ મહાદાન. તો મિત્રો, સૌથી પહેલો જો ગાયુનો પ્રેમી હોય ને તો એ આપણો કાળિયો ઠાકર છે બાપ દ્વારકાધીશ. તો મિત્રો, જે થાય મેળામાં 2-5 રૂપિયા કે 10 રૂપિયા ગાય માતાના નામે આપજો. એમ સમજજો કે મેળાની એન્ટ્રી ફી છે એમ સમજીને આપજો. મેળામાં આપણે 500 1000 ઘણા બધા વાપરી નાખશો, 5-10 રૂપિયામાં કઈ વાંધો નહીં. એક ભાઈ તરફથી 100 રૂપિયા, બોલો ગૌ માતા કી જય. મિત્રો, જે થાય એ ગાયો માટે કરો. મેળે મેળે મળશું, મેળે મેળે મળવાનું જ છે. મેળે મેળે આવે અને મેળે મેળે જાય એનું જ નામ મેળો કહેવાય મિત્રો.
આજનો મિત્રો, લીરબાઈ ગૌ સેવા સમિતિ ટ્રસ્ટ.
પાવો વાગ્યો ને લેર લાગી મારા વાલા, પાવો વાગ્યો ને લેર લાગી મારા વાલા, મીઠુડી મોરલી વગાડ મારા વાલા. આહા, એ એ હો કામે રૂપાળો એ રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. આહા, એ એ એ જય ઠાકર બાપ, જય ઠાકર. આહા, એ આ બધાયને નથી જાવું ગમતું હો. આહા, શું જામ્યો છે મેળો બાપ. હે અમે ગાયો રે ધોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. હે.
હે એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, તારી પાઘડીએ મન મારા મોયાર બારી, હે માલધારી જીઓ રે માલધારી. એ તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, તારી પાઘડીએ મન મારા મોયાર બારી, હે માલધારી જીઓ રે રબારી. એ આ માલધારી. એ ગોમડેથી શહેરમાં આયા રે રબારી, પછી રૂપિયે બંગલા.
અને મેં જેમ પહેલાં કીધું એમ, આવું તમારું પોરબંદર શહેર અને એમાંય થાનકી સાહેબના ઘરે અમે મહેમાન થયા હતા, એવો રૂડો આવકારો, અને એ આવકારો આપણને ખાલી કાઠિયાવાડ સૌરાષ્ટ્રમાં જ જોવા મળે સાહેબ. અને ખાસ એ આપણા સૌરાષ્ટ્રવાસીઓ માટે અહીંયાથી ગાવાનું મન થાય છે, તમારા લોકોનો આવો મીઠો આવકાર જોઈને.
આ આપણે છે હોડીના ડ્રાઈવર ભાઈ. ઓ ભાઈ, પૈસા વસૂલ ભાઈ, ફૂલ મોજ કરાવી.
હો આપણા મલકના માયાળુ માનવી, હે આપણા મલકના માયાળુ માનવી, હે માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા રે મેલીને વયા.
મિત્રો, આપણે હવે આ ચકડોળમાં જવાનું છે. તો મિત્રો, ફાઇનલી આપણે ચકડોળમાં બેસી ગયા છે અને હાલો માણીએ ચકડોળની મોજ. ફાઇનલી ધીરે ધીરે આપણું ચકડોળ ચાલુ થઈ ગયું છે અને હાલો જોઈએ ઉપરથી આકાશી દ્રશ્ય, મેળો કેવો દેખાય છે તમને બતાવું. મિત્રો, પોરબંદર મેળાની મોજ માણવા રાવલથી આપણા મિત્રો આવી ગયા. જો આ મિત્રો બધા રાવલના હે.
હાલો ને પોરબંદર શહેરમાં, હાલો રે હાલો, હાલો ને પોરબંદર શહેરમાં, હે આપણા મલકના
આ કેવી મજા આવે પોરબંદરના મેળામાં.
માયાળુ માનવી, આપણા મલકના ભાઈ માયાળુ માનવી, માયા મેલીને વયા જાશું મારા મેરબાઈ. હાલો અરે આપણા મલકમાં, હાલો રે હાલો, હાલો ને આપણા મલકમાં. જય હો, જય હો. હા, તમારું પોરબંદર, હા પોરબંદર, હા હા સાઉન્ડ, હા સાઉન્ડ.
કે મેળો કેને કહેવાય? કે મેળે મેળે આવે અને મેળે મેળે જાય, કે બાળકો હરખાય, છોકરીઓ શરમાય, વાંઢા હરખાય હરખાઈને ભૂલાઈ જાય, અને અમુકનો વેપાર થાય અને અમુક ખોટમાં જાય, અમુક અહીંયા આવીને ખાય અને અમુક બહારથી લઈને ખાય. તો મેળો કેને કહેવાય? અમુકનું ચોરાઈ જાય, અમુક હરખ પદુડી ના થાય અને અમુક અહીંયા આવીને ભાઠા પણ ખાય. દરેક પ્રકારના માણસો ભેગા થાય ને એનું નામ મેળો.
હે સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો રે ગોવા, એ સાહેબો રે ગોવાળિયો મારો માલધારી ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, એ હું રે ગોવાલણ નેહની રે મારી શ્યામ રાધાની જોડલી. હે સાહેબો રે ગોવાળિયો રે મારો મીઠડો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો મારો મીઠડો રે ગોવાળિયો. જય દ્વારિકાધીશ. હે સાહેબા કેરો ઘૂંઘટો મારો વાલીડા કેરો ઘૂંઘટો, એ સાહેબા કેરો ઘૂંઘટો રે મારા વાલીડા કેરો ઘૂંઘટો, અને હું મૂંગી મારી જાત વાલીડાની જોડમાં હું તો શોભતી, હું મૂંગી મારી જાત વાલીડાની જોડમાં હું તો શોભતી. સાહેબો રે ગોવાળિયો રે મારો માલધારી ગોવા, એ સાહેબો રે ગોવાળિયો ને મારો મીઠડો રે ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરની રે મારી શ્યામ રાધાની જોડલી, એ હું રે ગોવાલણ ને હની રે મારી શ્યામ રાધાની જોડલી. આહા.
એ આહા, એ રમી લ્યો બાપ, રમી લ્યો બાપ. અચ્છા, અરે હા, તમારો પોરબંદરનો મેળો. હા, જય દ્વારિકાધીશ. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. કે મારે માથે છે યમુનાજીની હેલ રે, કે મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રસિયો રૂપ એ રૂપાળો એ રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આહા, એ જય ઠાકર બાપ, જય ઠાકર. આહા, એ આ બધાયને નથી જાવું ગમતું હો.
હા હા, ધાબડી ભાઈઓની મોજ. હા.
હે અમે ગાયો રે ધોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. હે અમે ગાયો રે ધોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. આહા, એ હાલો.
અચ્છા, આહા, હા માલધારી, હા આહા, ક્યાં બાત હે. હે આ હું ગોતું તે હું ગોતું, ગોતું તારો સંગાથ રે, ગોતું તારો સંગાથ. એ હું એ જાણું તું એ જાણે, જાણે જગતનો નાથ રે, જાણે દ્વારિકાનો નાથ. આભ ધરતી મળે કે ના મળે, એ ભલે સૂરજ ઉગે કે ના ઉગે, તમે જોડે રહેજો રાજ, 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 હો રાજ. અને આવો રૂડો મેળો જામ્યો હોય અને ખાસ અમારા, હું તો ઝાલાવાડથી છું, સુરેન્દ્રનગર, એટલે અમારે તરણેતરનો મેળો વખણાય. આપણા ગુજરાતમાં તરણેતરનો મેળો વખણાય, જેમાં એ મેળામાં એવું હોય છે કે પોતાનો જીવનસાથી એમાંથી ગોતવામાં આવે છે એ મેળામાંથી. એટલે ખાસ આપણી એ સંસ્કૃતિ છે. અમારે માલધારી સમાજ અહીંયા છે, અમારે ભરવાડ સમાજ, ખાસ મેર સમાજ, આહિર સમાજ, અઢારે વરણ અહીંયા ઉપસ્થિત છે અને આ મેળો માણી રહ્યા છે. ત્યારે ખાસ એ મેળાને માટે મારે આ ગીત ગાવું છે. એટલે કે હું તો ગઈ તી મેળે, મન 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 મળી ગયું એની મેળે મેળામાં, હૈયું હળાઈને ગયું તણાઈ, જો બનનાર રેલામાં રેલામાં મેળામાં મેળામાં. કે હું તો ગઈ તી મેળે, આવતા જતા જરા નજર તો નાખતા જજો, આવતા જતા જરા નજર તો નાખતા જજો, બીજું તો કઈ નહીં પરંતુ કેમ છો કહેતા જજો, કેમ છો કહેતા જજો. આવતા જતા, આવતા જતા જરા નજર તો નાખતા જજો, આવતા જતા જરા નજર તો નાખતા જજો, બીજું તો કઈ નહીં પરંતુ કેમ છો કહેતા જજો, કેમ છો કહેતા જજો, આવતા જતા.
હે તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, તારી પાઘડીએ મન મારા મોયાર બારી, હે માલધારી જીઓ રે માલધારી. હે તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, તારી પાઘડીએ મન મારા મોયાર બારી, હે માલધારી જીઓ રે રબારી. એ આ માલધારી.
તો મિત્રો, પોરબંદરના મેળામાં રખડી રખડીને રખડી રખડીને થાકી જાઓ એટલે પોરબંદરની ચોપાટી આવજો. ઠંડો ઠંડો પવન અને ઉપરથી વરસાદ ચાલુ થયો એટલે ફૂલ મોજ.